નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મિત્રો, હાલમાં આધાર કાર્ડ ભારતના લોકો માટે એક મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે. 12 અંકના અન્ય આધાર નંબરનો ઉપયોગ સરકારી સેવાઓમાં, બેન્કિંગ સુવિધાઓમાં અને ટેકનિકલમાં જોડાવા માટે થાય છે. આ દસ્તાવેજના કારણે અનેક સરકારી કામો સરળ બની જાય છે, પરંતુ જો તેના ઉપયોગમાં કાળજી લેવામાં ન આવે તો તેનો દુરુપયોગ પણ થઈ શકે છે. તાજેતરના કેટલાક કિસ્સાઓમાં સામે આવ્યું છે કે કૌભાંડીઓ આધાર કાર્ડનો ઉપયોગ કરીને લોકોના છેતરાયા છે અને તેને ભારે પરિણામનો દુરુપયોગ કરી રહ્યા છે. આધાર કાર્ડના દુરુપયોગને રોકવા માટે Unique Identification Authority of India એટલે કે યુડીઆઈ વપરાશકર્તાઓના આધારના ઉપયોગને ટ્રેક કરવાની મંજૂરી આપી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સામે આવી રહ્યા છે. આના દ્વારા તમે જાણી શકો છો કે તમારા આધારના કયા અને કેવી રીતે ઉપયોગ કરી રહ્યા છે. આની મદદથી તમે તમારા આધારનો દુરુપયોગથી બચાવી શકો છો અને સમયસર પગલાં લઈ શકો છો, કારણ કે જો કોઈ અન્ય વ્યક્તિ તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરી રહ્યું છે તો તમારે ભવિષ્યમાં કાયદાકીય ગૂંચવણનો સામનો કરવો પડી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ.